કેન્દ્રીય મંત્રી CR Patil સુરતની મુલાકાતે. CR પાટીલના હસ્તે વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત થશે. 230 કરોડના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત તેઓ કરવાના છે. લાઈવ દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. CR Patil કે જેઓ સુરતની મુલાકાતે છે, સુરતવાસીઓને અનેક ભેટ પણ આપી રહ્યા છે વિકાસની. આ સાથે વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત પણ કર્યું. 230 કરોડના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત તેમના દ્વારા કરવામાં આવ્યું છે. તો સુરત ખાતેના આ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં ખાતમુહૂર્તનો આ કાર્યક્રમ હતો. વિવિધ વિકાસની ભેટ જનતાને મળી રહી છે. અને આજ મુદ્દે સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાયેલા છે. રાકેશ, CR Patil આજે સુરતની મુલાકાતે, 230 કરોડના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત તેમના દ્વારા.
જી બિલકુલ, સુરત મહાનગરપાલિકાના બજેટમાં છે તે વધારો થવા જઈ રહ્યો છે, કારણ કે સુરત શહેરને એક નવા વિકાસની ભેટ છે તે કેન્દ્રીય કેબિનેટ મંત્રી CR Patil છે તે આપવા જઈ રહ્યા છે. કુલ 230 કરોડના વિવિધ પ્રકલ્પોની ખાતમુહૂર્ત વિધિ છે તે તેમના વરદ હસ્તે હાલ સુરતના ગોડાદરા ખાતે આયોજિત કાર્યક્રમ દરમિયાન હાલ અર્પણ કરવામાં આવશે, જે કાર્યક્રમની હાલ શરૂઆત થઈ ચૂકી છે. મહત્વનું છે કે સુરત શહેરની અંદર જે હાઇડ્રોલિક અને ડ્રેનેજ સહિતની વિવિધ જે પ્રકલ્પો છે તેનું આ ખાતમુહૂર્ત વિધિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે કાર્યક્રમની અંદર ભારત સરકારના કેન્દ્રીય કેબિનેટ અને જળશક્તિ મંત્રી CR Patil જાતે ઉપસ્થિત રહ્યા છે. ધારાસભ્યો તેમજ અન્ય પદાધિકારીઓ અને પાલિકા કમિશનરની વિશેષ ઉપસ્થિતિની અંદર આ કાર્યક્રમ છે તે ઉપસ્થિત યોજાઈ રહ્યો છે. અને કાર્યક્રમ થકી હવે સુરતની જનતાને જે વિકાસની ગતિમાં વધુ વેગ મળે અને શહેરીજનોને એક સુવ્યવસ્થિત વ્યવસ્થા મળી રહે તે પ્રકારનું આયોજન છે તે પાલિકા દ્વારા કરવામાં આવ્યું છે. હમણાં સુધી જે પાલિકાનું બજેટ રહ્યું છે તે બજેટની અંદર આ એક જે વધારો કહી શકાય તે પ્રકારની જે વ્યવસ્થા છે તે પાલિકા દ્વારા ગોઠવવામાં આવી છે. જી
રાકેશ, માહિતી બદલ આભાર આપનો.